નમસ્કાર દર્શક મિત્રો, હું છું બ્રિજેશ દવે. આજના સ્પેશિયલ રિપોર્ટમાં વાત કરીશું અમદાવાદમાં નવા બનેલા મૂન ટ્રેલ એટલે કે ગ્લો ગાર્ડનની. અમદાવાદમાં આમ તો ઘણા બધા ફરવાલાયક સ્થળો છે, કાંકરિયા હોય કે પછી રિવરફ્રન્ટ અટલ બ્રિજ હોય, પરંતુ રિવરફ્રન્ટ ખાતે નવા બનેલ મૂન ટ્રેલ એટલે કે ગ્લો ગાર્ડનની મુલાકાતે પણ મોટી સંખ્યામાં લોકો આવી રહ્યા છે. સાથે જ વાત કરવામાં આવે તો અમદાવાદમાં ફોટો પાડતા અને ફોટો સેશન કરતા તેમજ ઇન્ફ્લુએન્સર કે જેને રીલ બનાવી છે તેના માટે ઉત્તમ સ્થળ જે છે તે બનાવવામાં આવ્યું છે અમદાવાદના ગ્લો ગાર્ડનમાં. ત્યારે આવો જોઈએ ગ્લો ગાર્ડનમાં શું છે ખાસ વિશેષ અને અહીંયા લોકો કેવી રીતે મજા માણી રહ્યા છે. તો આવો જોઈએ ગ્લો ગાર્ડનનો વિશેષ અહેવાલ.
અગાઉ અમદાવાદમાં માત્ર ગણતરીના સ્થળો જ ફરવાલાયક હતા, જેમાં કાંકરિયાનો સમાવેશ થતો હતો. કાંકરિયા બાદ અમદાવાદના રિવરફ્રન્ટ ખાતે children park, flower park, Atal bridge જેવા ફરવાલાયક સ્થળો તેમજ સેલ્ફી પોઈન્ટ ઊભા કરવામાં આવ્યા. ત્યારે ફ્લાવર ગાર્ડનની અંદર જ એક નવું નજરાણું ઉમેરવામાં આવ્યું. મૂન ટ્રેલ એટલે કે ગ્લો ગાર્ડન શહેરીજનો માટે હવે ખુલ્લો મૂકવામાં આવ્યો છે. ત્યારે નાના બાળકોને યંગસ્ટર તેમજ ઇન્ફ્લુએન્સર માટે રીલ બનાવવા તેમજ ફોટો સેશન કરવા માટે એક નવું હોટસ્પોટ ઊભું કરવામાં આવ્યું છે. રંગબેરંગી લાઇટો સાથે અવનવી પ્રતિકૃતિઓ પણ મૂકવામાં આવી છે, જે બાળકો માટે ખૂબ જ મનમોહક છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા મૂન ટ્રેલનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું, ત્યારબાદ મોટી સંખ્યામાં લોકોએ આ ગ્લો ગાર્ડનની મુલાકાત લીધી.
રિવરફ્રન્ટ અમદાવાદમાં તૈયાર થયો છે. આ સાબરમતી રિવરફ્રન્ટ અમદાવાદની નવી ઓળખ બન્યો છે અને હરવા ફરવા માટેના પ્રિય સ્થળ તરીકે વિકસ્યો છે. આજે રિવરફ્રન્ટમાં મૂન ટ્રેલ પાર્ક, ગ્લો ગાર્ડનનું એક નવું નજરાણું ઉમેરાઈ રહ્યું છે અને શહેરીજનો માટે તે આકર્ષણનું કેન્દ્ર બનવા જઈ રહ્યું છે.
ગ્લો ગાર્ડન એટલે કે મૂન ટ્રેલમાં શું છે ખાસ? મિકી માઉસની પ્રતિકૃતિ, મોટું પતલું કાર્ટૂન કેરેક્ટર, લાઇટવાળી પ્રાણીઓની પ્રતિકૃતિ, લાઇટિંગ સનફ્લાવર, લાઇટિંગ મૂન.
અમદાવાદમાં રિવરફ્રન્ટ ફ્લાવર પાર્કમાં વધુ એક નજરાણું જે છે તે અહીંયા ઉમેરાયું છે. સાથે જ ગ્લો ગાર્ડન જે છે તેની મુલાકાતે અત્યાર સુધી 8000થી વધુ જે લોકો છે તે આવી ગયા છે. અનેક લોકો બહારથી પણ આવ્યા છે, મોરબીથી આવ્યા છે, અનેક લોકો જુદા જુદા શહેરોમાંથી અહીંયા આવ્યા છે. ત્યારે તેમની સાથે વાત કરીશું. આંટી, ક્યાંથી આવ્યા છો?
હું આવી છું પાલનપુર બનાસકાંઠાથી અને મારા છોકરાઓ આવ્યા છે સાઉદિયાથી. તે એમને બતાવવા માટે NarendraModi સાહેબે એટલું સરસ કર્યું છે કે જેથી છોકરાઓ જોઈ અને ખુશ થઈ ગયા. અને આટલી રોનક અને Gujarat એટલે કહેવાની વાત જ ના રહે અમારી માટે. એનાથી વધારે શું જોઈએ Gujarat માટે? આનાથી સરસ, વિશાળ અને એટલી સેફટી, તમે અડધી રાતના ક્યાંય નીકળો એટલે કોઈ જાતની આપણને ચિંતા જેવું કે ડર કે ભય છે જ નહીં. આનાથી સરસ રોનક, એનાથી વધારે વિશેષ શું વાત કરું આપણા Gujarat ની, નરેન્દ્રભાઈ મોદી સાહેબની.
ચોક્કસ વાત કરીએ તો ફ્લાવર શો એકવાર જોયેલો?
હા, ચાલો એની માટે હું તમને વાત કરું. અમે જે ફ્લાવર શો છોકરાઓને બતાવવા આવ્યા, એમને એટલું ગમ્યું કે શું તમને વાત કરું એના વિશે. મારી બેબી એક તમને વાત કરે છે. આવ પિંકલ, આ સાઉદી
ચોક્કસ, જે પ્રમાણે લોકો અહીંયા આવ્યા છે, સાથે જ મોરબીથી પણ લોકો આવ્યા છે, તેમની સાથે પણ વાત કરીશું. આપ ક્યાંથી આવ્યા છો?
હું પાલનપુર, સાઉદી અરબમાં રહું છું, પણ હમણાં પાલનપુર મારા મમ્મી પપ્પા છે આ લોકો.
સાઉદી અરબમાં આ પ્રકારનું જોયું હશે, પણ અહીંયા ખાસ કરીને Gujarat માં કેવું લાગે છે?
દુબઈમાં ને એ સાઈડ છે, પણ Gujarat માં બનાવ્યું છે, બહુ મસ્ત બનાવ્યું છે. તમે દેખી શકો છો પબ્લિક કેટલી એન્જોય કરે છે, છોકરાઓ કેટલા એન્જોય કરે છે અને મસ્ત એટ્રેક્શન બનાવ્યું છે. હાઇજીન બી છે, ક્લિનિનેસ બી છે, બધું જ છે, તો બધાને બહુ મજા આવે છે.
ચોક્કસ, તું શું કહીશ બેટા?
બસ, સબ મસ્ત છે.
હા, સબ મસ્ત.
ચોક્કસ અનેક લોકો જે છે મોરબીથી આવ્યા છે, તેમની સાથે પણ વાત કરીશું, કારણ કે મોટી સંખ્યામાં જ્યારે ફ્લાવર શો અને ગ્લો ગાર્ડનની મુલાકાતે આવતા હોય છે. ક્યાંથી આવ્યા છો?
મોરબીથી આવું છું.
શું કહેશો, કેવું આપણે ગાર્ડન જોયું?
હું આવ્યો, બહુ પીસ અને આમ શાંતિ વાતાવરણ જેવું છે. આમ ભલે ક્રાઉડ રહ્યું પણ એનાથી વધારે પણ શાંત છે, ક્લીન બહુ સારું છે, સાફ સફાઈ, મેન્ટેનન્સ ને બધી રીતે બહુ સારું રિવરફ્રન્ટ ને આ લો ગાર્ડન ને એવી રીતે.
ચોક્કસ આપ પાછળ પણ દ્રશ્યો જોઈ શકો છો તે પ્રમાણે અહીંયા સેલ્ફી માટે અને ખાસ કરીને ઇન્ફ્લુએન્સરો જે હોય છે તે પણ મોટી સંખ્યામાં આવતા હોય છે. ત્યારે હાલ જો વાત કરવામાં આવે તો 8000થી વધુ લોકોએ જે છે તે મુલાકાત લીધી છે. ચોક્કસ અલગ અલગ જે સ્કલ્પચર રાખ્યા છે, નાના બાળકો માટે જુદા જુદા જે સ્કલ્પચર છે તે જોવા મળ્યા છે, હેંગિંગ હિંચકા જોવા મળ્યા છે. ક્યાંથી આવ્યા છો?
આમ રાજકોટથી બિલોંગ કરું છું, પણ અમે લોકો એમ કે જોવા માટે જ આવ્યા છીએ અને એવું લાગે છે કે આટલું બધું Gujarat માં અને એમાં અમદાવાદમાં જો આટલી બધી સુવિધાની સાથે આટલું તમને એન્ટરટેનમેન્ટ મળતું હોય તો એના જેવું કંઈ બીજું નથી.
ચોક્કસ આપે અમદાવાદમાં ફ્લાવર શો કોઈ વાર નિહાળ્યો છે કે કેમ?
4-5 વર્ષથી જોઉં છું ફ્લાવર શો, અને ફ્લાવર શો મેં ગયા વખતે જે વોલને બધું બનાવ્યું હતું, ગિનિસ બુકના લેવલનું બનાવ્યું હતું, અદ્ભુત અદ્ભુત હતું એ.
તો ચોક્કસ જે પ્રમાણે રાજકોટ, મોરબી, અન્ય જગ્યાએથી પણ આવતા હોય છે. અન્ય લોકો સાથે પણ વાત કરીશું. અંકલ, ક્યાંથી આવો છો આપ?
ત્યાં અહીંયા અમદાવાદમાંથી જ.
અંકલ, આપે જોયું ગ્લો ગાર્ડન, ખાસ કરીને કેવું લાગ્યું આપને?
<laughs> હા, અમારા
કેવું લાગ્યું ગાર્ડન?
ગાર્ડન સરસ લાગ્યું.
ચોક્કસ તો જોઈ શકો છો કે જે પ્રમાણે નાના બાળકોથી લઈને વડીલો જે છે તે પણ અહીંયા ગ્લો ગાર્ડનની મુલાકાતે આવ્યા છે. જુદા જુદા 54થી વધારે જે સ્કલ્પચર છે તે પણ અહીંયા જોવા મળી રહ્યા છે. વિવિધ ઝાંખીઓ જે છે તે અહીંયા જોવા મળી રહી છે. પ્રોજેક્ટર જે છે તે પણ લગાવવામાં આવે છે. નાના બાળકો તે પ્રોજેક્ટરની આડમાં સાથે જ વાત કરીએ તો ફોટો સેશન પણ કરતા હોય છે. અત્યારે પણ આપ જોઈ શકો છો કે ફોટો સેશન કરી રહ્યા છે. સાથે જે પ્રમાણેની મજા, એટલે કે ગ્લો ગાર્ડન એકવાર આવ્યું છે અને મજા માણતા લોકો પણ જોવા મળી રહ્યા છે. તો અત્યારે જે કહી શકાય કે રિવરફ્રન્ટનું જે ફ્લાવર પાર્ક છે તેમાં વધુ એક નજરાણું જે છે તે ઉમેરાયું છે. શું કહેશો અંકલ, ક્યાંથી આવો છો આપ?
सर, हम बोडकदेव से आए हैं।
क्या कहोगे जिस हिसाब से यहाँ पे अहमदाबाद में खास करके ग्लो गार्डन यहाँ पे बनाया हुआ है, आपको कैसा गार्डन लगा और क्या अभिप्राय है आपका?
एक्चुअली जैसे आपने ओएसिस देखा है ना, कहीं पे अगर आप सूखा है और आपको वहाँ पानी दिखता है रेगिस्तान में तो बहुत खूबसूरत लगता है, आप भागे आते हैं। तो ये ऐसा ही है। Ahmedabad was very dry state, बहुत बहुत चीज़ें नहीं थी। मोदी साहब का thanks है कि उन्होंने ये रिवर फ्रंट बनाया, इतने बढ़िया गार्डन बना दिए, तो लोगों के लिए रिक्रिएशन बहुत अच्छा हो गया है, बच्चों के खेलने की जगह है। और ये River front जो बना है ये पूरा ऑल अलॉन्ग the stretch है, till Gift City it is going to get extended. So it's a wonderful gift to us. Thank you, thank you.
તો ચોક્કસ અત્યારે લોકો જે છે તે મજા માણી રહ્યા છે અને સાથે જ ગ્લો ગાર્ડનની પણ મજા માણી રહ્યા છે. માત્ર એક અઠવાડિયું હજુ થયું નથી, પરંતુ 8000થી વધુ લોકોએ આની મુલાકાત લીધી છે. ક્યાં ક્યાં કહોગે આપ ઇસકે બારે મેં?
हम इससे पहले भी रिवर फ्रंट के टाइम्स ऑफ India वाला जो एरिया है वहाँ पर गए थे और यहाँ पर आज हम पहली बार आए हैं और आज देख के लग ही नहीं रहा है कि हम अहमदाबाद में हैं, ऐसा लग रहा है कहीं और मेजर सिटी में हैं। तो thanks to government कि इतनी अच्छी फैसिलिटीज़ उन्होंने हमें दी हैं और इतने मिनिमम टिकट्स में इतना सारा देखने को मिल रहा है और इतनी इवनिंग एंजॉय करने को मिल रही है। Thank you so much.
તો ચોક્કસ જે પ્રમાણે મોટી સંખ્યામાં જ્યારે મુલાકાતીઓ અહીંયા આવતા હોય છે ત્યારે ગ્લો ગાર્ડનમાં ચોક્કસ મુલાકાતીઓ હોય કે અન્ય લોકો અહીંયા મજા માણી રહ્યા છે.
Riverfront moon trail park. અમદાવાદના સાબરમતી રિવરફ્રન્ટ પર એક નવું ને અદ્ભુત આકર્ષણ રજૂ થવા જઈ રહ્યું છે. રિવરફ્રન્ટ મૂન ટ્રેલ પાર્ક આશરે 4500 ચોરસ મીટરના વિસ્તારમાં ફેલાયેલો આ મનમોહક રિવરફ્રન્ટ મૂન ટ્રેલ પાર્ક રાત્રે રંગબેરંગી એલઈડીથી બનેલા 54થી વધુ પ્રકારના વિવિધ એલિમેન્ટ્સથી ઝળહળી ઉઠશે. વિવિધ રંગો અને આકૃતિઓવાળા દ્રશ્યાવલી આ રિવરફ્રન્ટ મૂન ટ્રેલ પાર્ક એક અનન્ય ઓળખ પણ આપશે. અહીંયા આપણે વાઘ, સિંહ, જીરાફ, ઘોડો, હાથી, સસલા, ફ્લેમિંગો, ગુલાબ, કમળ, sunflower, two layer fountain, lighting tunnel, lighting swings, selfie points, dance floor, lighting balls, lighting table and chair અને અનેક પ્રકારના સ્ટ્રક્ચર અહીં જોવા મળશે. પાર્કની સુંદરતામાં અભિવૃદ્ધિ કરનાર રંગબેરંગી લાઇટોથી સુશોભિત અત્યાધુનિક પર્યટન સ્થળ રૂપે વિકસતું હોય તેવું લાગી રહ્યું છે. અમદાવાદના હૃદયસ્થાને સ્થિત આ નવો પ્રોજેક્ટ શહેર માટે એક આકર્ષણનું કેન્દ્ર બની રહેશે. ત્યારે અહીંયા માત્ર અમદાવાદ નહીં, પરંતુ શહેર બહારના લોકો પણ આ ગાર્ડનની મુલાકાતે આવતા નજરે પડે છે. પાલનપુર, બનાસકાંઠા સહિત Gujarat ભરમાંથી અહીં લોકો આ ગ્લો ગાર્ડન જોવા આવી પહોંચે છે.
રિવરફ્રન્ટ ખાતે આવેલ ગ્લો ગાર્ડન એટલે કે મૂનટ્રેલમાં મોટી સંખ્યામાં મુલાકાતીઓ જે છે તે મુલાકાત લઈ રહ્યા છે. વાત કરવામાં આવે તો રવિવારે એક જ દિવસમાં 3500 મુલાકાતીઓએ મુલાકાત લીધી હતી. નાના બાળકોથી લઈને મોટા લોકો પણ અહીંયા મુલાકાત લઈ રહ્યા છે. સાથે જ જુદા જુદા અહીંયા જે સ્ટેપ્સ છે તે પણ અહીંયા જોવા મળી રહ્યા છે. સાથે નાના બાળકો જે કહી શકાય કે જમ્પ કરે અને લાઇટ થાય તે પ્રકારના અહીંયા લોકો જે છે તે મજા માણી રહ્યા છે. ચોક્કસ જે પ્રમાણે અત્યારે મૂનટ્રેલ એટલે કે ગ્લો ગાર્ડનમાં જુદા જુદા સ્કલ્પચર જોવા મળી રહ્યા છે. જુદા જુદા જે પ્રાણીઓ છે તેમાં જે કહી શકાય કે લાઇટિંગ જોવા મળી રહી છે, જેના કારણે લોકોમાં અને ખાસ કરીને નાના નાના બાળકોમાં ખૂબ જ આકર્ષણનું કેન્દ્ર જોવા મળી રહ્યું છે. અત્યારે જે પ્રમાણે લોકો જે છે તે ખૂબ જ મોટી સંખ્યામાં મુલાકાત લઈ રહ્યા છે. સાથે જ શું નામ છે બેટા?
રેહાન.
શું કહેશો બેટા, ગ્લો ગાર્ડન જોયું, શું મજા, શું શેનામાં આવી, શું શું જોયું અહીંયા તે?
જોવામાં પેલા લાઇટના સ્લાઇડિંગ હતા, મોટું પતલું હતું, છોટા ભીમ હતું, એમાં બહુ જોવાની મજા આવી અને લાઇટમાં જમ્પ કરવાની બહુ એક્સાઇટમેન્ટ હતું. Thank you.
ચોક્કસ, જો નાના નાના બાળકો છે. શું નામ છે?
Kiyansh.
Kiyan, શું જોયું તે?
હોર્સ, ફ્લાવર્સ, લાઇટવાળી સીડીઝ.
ચોક્કસ નાના નાના બાળકોમાં ખૂબ જ એક્સાઇટમેન્ટ જોવા મળી રહ્યું છે. સાથે જ વાત કરવામાં આવે કે અહીંયા જુદા જુદા જે સ્કલ્પચર છે તે જોવા પણ ખૂબ જ ગમ્યા છે નાના બાળકોને. તો કહી શકાય કે જે પ્રમાણે ગ્લો ગાર્ડનની જે મુલાકાત તે મોટી સંખ્યામાં જ્યારે લોકો આવતા હોય છે ત્યારે હાલ પણ મોટી સંખ્યામાં લોકો જે છે તે ગ્લો ગાર્ડનની મુલાકાત લઈ રહ્યા છે. કેમેરામેન ગૌતમ દુલેરા સાથે બ્રિજેશ દવે, અમદાવાદ.
રિવરફ્રન્ટ મૂન ટ્રેલ પાર્કનો ફ્લાવર પાર્કમાં જ સમાવેશ કરવામાં આવ્યો હોવાથી ફક્ત રિવરફ્રન્ટ મૂન ટ્રેલ પાર્ક કે ફક્ત ફ્લાવર પાર્કની અલગથી ટિકિટ લેવામાં નહીં આવે. આ ઉપરાંત વિકલાંગ વ્યક્તિઓ તેમજ 3 વર્ષ સુધીના બાળકો માટે મફત પ્રવેશ મળી શકશે. ઉપરાંત રિવરફ્રન્ટ મૂન ટ્રેલ પાર્કની ટિકિટ રાત્રે 10 વાગ્યા સુધી લઈ શકાશે. અને ટિકિટના ભાવ ઉપર નજર કરીએ તો ફ્લાવર પાર્ક અને રિવરફ્રન્ટ મૂન ટ્રેલ પાર્ક એડલ્ટની ટિકિટના 80 રૂપિયા, સિનિયર સિટીઝન માટે 60 રૂપિયા, 3થી 12 વર્ષના બાળકો માટે 60 રૂપિયા. Atal Bridge plus Flower Park plus Riverfront Moon Trail Park adult માટે 110 રૂપિયા, સિનિયર સિટીઝન માટે 80 રૂપિયા, 3થી 12 વર્ષના બાળકો માટે 80 રૂપિયા.
અમદાવાદમાં રિવરફ્રન્ટ ખાતે મૂનટ્રીલ એટલે કે ગ્લો ગાર્ડન જે છે તેની મોટી સંખ્યામાં લોકો મુલાકાતે આવતા હોય છે. નહીં માત્ર અમદાવાદથી પરંતુ રાજકોટ, મોરબી, પાલનપુર સહિત અન્ય શહેરોમાંથી પણ અહીંયા લોકો આવી રહ્યા છે. હાલ અમારી સાથે એક બેન છે, રાજકોટથી છે, રહે છે દુબઈ, પરંતુ અહીંયા રાજકોટથી આવ્યા છે. શું કહેશો, દુબઈમાં પણ આપે આ જ પ્રકારનું જોયું છે, પરંતુ Gujarat માં આ પ્રકારનો ગ્લો ગાર્ડન, શું કહેશો, આપનું શું માનવું છે?
બહુ સરસ ફીલ આવે છે અને આટલું ડેવલપમેન્ટ અહીં જોઈને વધારે ખુશી થાય છે. મેઇન અહીંયા ક્લીનલીનેસ બી જેવી અમે દુબઈમાં જોઈએ એવી જ અહીંયા મળી રહે છે, એટલે બહુ ફાઇન છે. અને કિડ્સ માટે બી સારી કોઈ પ્લેસ મળી ગઈ છે કે એ લોકો આવું લાઇટિંગ શો ને એવું બધું જોવે, એટલે જોઈને બહુ ખુશી થાય છે કે અહીંયા આટલી સરસ પ્લેસ છે. તો હું બધાને કહીશ, મસ્ત કિડ્સ માટે આવો અને એન્જોય કરો.
ચોક્કસ. શું નામ છે બેટા આપનું?
જીમેલ.
હા, જીમેલ, શું જોયું આપે અને શું મજા આવી?
મેં છોટા ભીમ જોયું, પછી મોટું પતલું જોયું, પછી મિક્કી માઉસ જોયું.
મજા આવી?
ને હા, બહુ મજા આવી. ને અહીંયા લાઇટિંગ્સ છે.
લાઇટિંગ છે, બહુ મજા આવી?
હા.
હિંચકો ખાધો?
હા.
ચોક્કસ. અહીંયા વાત કરવામાં આવે તો નાના નાના બાળકોથી માંડીને લોકો અલગ અલગ જગ્યાએથી અહીંયા આવી રહ્યા છે, શહેરીજનો અહીંયા આવી રહ્યા છે અને સાથે જ વાત કરવામાં આવે માત્ર શહેરીજનો નહીં, બહારથી પણ લોકો જે છે તે અહીંયા મુલાકાત લઈ રહ્યા છે. સાથે જ વાત કરવામાં આવે તો અહીંયા જુદા જુદા જે સ્કલ્પચર છે, પ્રાણીઓ જે છે તે રાખવામાં આવ્યા છે. નાના નાના જે છોટા ભીમથી માંડીને અન્ય સ્કલ્પચર જે છે તે બનાવવામાં આવ્યા છે. સાથે જ અન્ય મુલાકાતીઓ સાથે પણ વાત કરીશું. કहाँ से आए आप?
हम मुंबई से आए हैं।
मुंबई से आओ। कैसा लगा ग्लो गार्डन?
बहुत बहुत अच्छा है।
पहली बार हम Gujarat में आए?
नहीं, मैं इधर की हूँ, मेरी शादी वहाँ पर हुई है, बट मैं यहाँ पर घूमने आई हूँ, मुझे बहुत अच्छा लग रहा है।
ચોક્કસ, જે પ્રમાણે Gujarat ઉપરાંત બહારથી પણ લોકો જે છે તે અહીંયા આવે છે. વિવિધ જે સ્કલ્પચર છે, ફોટો સેશન માટે પણ અહીંયા લોકો વહેલી સવારથી, સાથે જ વાત કરવામાં આવે તો ગ્લો ગાર્ડન રાત્રે પણ અહીંયા જે સ્કલ્પચર જે છે તે જોવા મોટી સંખ્યામાં ઉમટી રહ્યા છે. તો જે પ્રમાણે લોકો જે છે તે સ્કલ્પચર જોવા આવી રહ્યા છે, છોટા ભીમ, નાના બાળકોને જે ગમે તે માટે છોટા ભીમ, જુદા જુદા જે મોટું પતલું તેમજ અન્ય જે સ્કલ્પચર છે તેમાં લાઇટિંગ કરીને રાખવામાં આવે છે. બટરફ્લાય જે છે તે પણ અહીંયા રાખવામાં આવ્યા છે અને રાત્રે જેની ચમક જે છે તે ખૂબ જ સુંદર દેખાય છે. તે પ્રકારની જે માત્ર ને માત્ર જે એક અઠવાડિયામાં 8000થી વધુ મુલાકાતીઓએ અહીંયા મુલાકાત લીધી છે. તો કહી શકાય કે ગ્લો ગાર્ડન જે છે તે ગ્લો ગાર્ડનની મુલાકાત વહેલી જે લોકો જે છે, શહેરીજનો જે છે તે શહેરીજનો અહીંયા તેની મુલાકાત લઈ રહ્યા છે અને સાથે જ વખાણ પણ કરી રહ્યા છે કે અમદાવાદમાં રિવરફ્રન્ટ પાર્કમાં, એટલે કે ફ્લાવર પાર્કમાં બનેલો આ જે ગ્લો ગાર્ડન છે તે ખૂબ જ સરાહનીય છે. કેમેરામેન ગૌતમ દુલેરા સાથે બ્રિજેશ દવે, અમદાવાદ.
મૂન ટ્રેલ એટલે ગાર્ડનમાં લોકોને ખૂબ જ આકર્ષિત કરતા બેન્ચીસ, ગેટ ઉપરાંત લાઇટિંગવાળા હિંચકા લગાવવામાં આવ્યા છે, જે લોકોનું મન મોહી લે છે અને બાળકો ઉપરાંત વડીલો પણ અહીં આવી ખૂબ જ મજા કરે છે. ફ્લોર લાઇટિંગ પર કરવામાં આવી છે, જ્યાં સેન્સર પણ લગાવવામાં આવ્યા છે કે જેથી બાળકો તેના પર પગ મૂકે એટલે રંગબેરંગી લાઇટો થાય અને સાથે જ મ્યુઝિકનો અવાજ પણ આવે છે, જે બાળકો માટે એક મનોરંજનનું સાધન પણ કહી શકાય અને આ જ લાઇટિંગ એક આકર્ષણનું કેન્દ્ર પણ બન્યું છે. ગ્લો ગાર્ડનમાં આવતા લોકો સેલ્ફીને વિડીયો ઉતારવા માટે ખૂબ જ ઉત્સુક હોય છે. અહીંયા મોટી સંખ્યામાં યુટ્યુબર્સના ઇન્ફ્લુએન્સર રીલ્સ બનાવવા પણ આવે છે. દર વર્ષે રિવરફ્રન્ટ ખાતે ફ્લાવર શોનું આયોજન કરવામાં આવતું હોય છે, ત્યારે બીજી તરફ આ ગ્લો ગાર્ડનની મુલાકાતે અનેક લોકો અહીંયા આવી રહ્યા છે.
અમદાવાદમાં રિવરફ્રન્ટ ખાતે મૂનટ્રીલ એટલે કે ગ્લો ગાર્ડનનો આ હતો આ મારો સ્પેશિયલ એપિસોડ. હવે પછી નવા એપિસોડ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.